જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. આજે આપણે બનાવવાનું છે રાજસ્થાની પાપડનું કચુંબર. બહુ જ સરસ, બહુ જ ટેસ્ટી. મેં એકવાર ખાધું હતું મારવાડના અંદર, 5 સ્ટાર હોટલના અંદર, બહુ જ સુપર હતું અને મેં તો ખાધું પણ ખરું અને પાર્સલ પણ કર્યું હતું. તો મિત્રો, આજે હું તમારા જોડે વિડીયો શેર કરું છું. મારો વિડીયો સારો લાગે તો પ્લીઝ મને લાઈક કરજો. ગરમીની મોસમ છે, બધી જે શાકભાજી હું સમારું એવી રીતના તમે સમારીને એકદમ તૈયાર રાખવાની, ફટાફટ બની અને રેડી થઈ જશે. એસીમાં સમારો, પંખા નીચે સમારો, ગરમીની મોસમ છે, સેહતનું ધ્યાન રાખવું, ફટાફટ બની જાય એવી રસોઈ બનાવી. તો તમે જોઈ શકો છો, મેં 3 નંગ પાપડ લીધા છે. પાપડને આપણે શેકી લેવાના છે. પહેલી વસ્તુ આના અંદર એ છે, તેલ નહીં આવે. પાપડ આવી રીતના ખુલ્લા જ શેકું છું. અમારા તો આવી રીતના ખુલ્લા જ શેકે છે, એટલે હું આવી રીતના પાપડને, અડદના પાપડને શેકી અને રેડી કરવાની છું. પહેલાં હું પાપડ રાજસ્થાનથી લાવી હતી. તમારા જોડે ના હોય તો રાજસ્થાનની કંઈ જરૂર નથી, અહીંયા પણ આપણે અડદના પાપડ સરસ મળતા જ હોય છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમે જોઈ શકો છો, પાપડ સરસ મેં શેકી દીધું છે. બધા જ પાપડ આપણે આવી રીતે શેકી રેડી કરી દઈશું. પાપડ આપણા શેકી સરસ મજાના રેડી થઈ ગયા છે. મિત્રો, મેં હાથથી શેક્યા છે, તમારે ચીપિયાથી શેકવાનું, કેમ કે મારી આદત પડી ગઈ છે આવી રીતના શેકવાની, એટલે મને ના ભરાય, પણ તમે હાથથી શેકશો તો બળી જશો. પાપડ બાકી દીધા છે. હવે આપણે એવી રીતના એક થોડું મોટું વાસણ લેવાનું, એના અંદર નાખી દેવાના. ઝીણી સમારેલી એક નંગ ડુંગળી લીધી છે, એ નાખું છું. 2 નાના ટામેટર છે, એ નાખું છું. તીખું મરચું છે 2, ઝીણા સમારેલા એ નાખું છું. શિમલા મરચું ઝીણું સમારેલું 2 ચમચી એ નાખું છું. સિમ્પલ કોબી આવે ગ્રીન, એ નાખું છું. પર્પલ કોબી નાખું છું. તમારા જોડ ના હોય તો ચાલે, જરૂરી નથી. ઝીણું સમારેલું બીટ નાખું છું 2 ચમચી એટલું, ને 4 ચમચી એટલા લીલા ધાણા નાખું છું સમારેલા. ગરમીની મોસમ છે, ધાણા ઓછા હોય તો ચાલે. હવે આપણે અંદર લીંબુ નીચવી દેશું અડધું. મસાલા કરીશું. સિમ્પલ મીઠું નાખું છું, અડધી ચમચી થોડું ઓછું, અડધી ચમચી કાશ્મીરી મરચું નાખું છું, 1 ચમચી ધાણા જીરું શેકેલું નાખું છું, થોડું એવું કાળું મીઠું નાખું છું. હવે આપણે આને મિક્સ કરવાનું છે.
મસ્ત મજાનું મિક્સ કરી દીધું છે. આપણે હવે આને એકદમ લેટેસ્ટ ડીશ બનીને આપણી રેડી થઈ ગઈ છે. તો હું સર્વ કરું છું. મેં આવી રીતના એક પ્લેટ લીધી છે અને આવી રીતના આપણે સજાવું છું. આજની રેસીપી આપણે ઝીરો તેલના અંદર તૈયાર કરી છે. બહુ સરસ, બહુ ટેસ્ટી. એક ડીશ ખાઓ તો તમે મસ્ત મજાનું તમારું પેટ ભરાઈ જાય. મિત્રો, મારી વીડિયો સારી લાગે પ્લીઝ મને લાઇક કરજો, દોસ્તોને શેર કરજો. ગરમીની મોસમ છે, તમારો અને તમારા પરિવારનું ધ્યાન રાખજો, હેલ્ધી બનાવજો, ખાજો. ઓકે, બાય. કાલે આવી રહી રેસીપી સાથે.